આખી આ દુનિયાને મૂકી દે, આખી જગત મૂકી દે, પણ એકવાર માં કઈ મારા પાલવનો શેડો જાલી લે અને આખી દુનિયા જો એકવાર તારી દીવાની નો બનાવું ને તો તો ભલામણા તારા કુળમાં હું મેલડી બેઠી નો બેઠી કેવા બાપ, મેલડી બેઠી નો બેઠી કેવા બાપ. કારણ કે જગતની માલિપા એકવાર એના બની જાવ, કારણ કે દુઃખ હોય ને ત્યારે આખી દુનિયા દાંત કાઢે ભાઈ. કારણ કે આ દુનિયા છે કાયમ દુઃખ દેવા જ બેઠી છે. આ દુનિયા છે કાયમ દુઃખ દેવા જ બેઠી છે, પણ એને ખબર નથી પાછળ મારો સુખનો સાગર લઈને મારી મેલડી બેઠી છે બાપ. કિશોરભાઈ રૈયાભાઈ રાઠોડ પાંચસો ની રૂપિયા આપીને મેલડીના નામને વધાવે. દુનિયામાં બધા વિહામાં ખૂટી જાય ને ત્યારે એકવાર હાચા દિલથી મેલડીના દરબારની માલપા વિયા જાજો કે માતાજી હવે આ દુનિયાએ તો મને હાવ મારી નાખ્યો છે, પણ હવે મારી મેલડી તારો બની ગયો છો, હવે મારી તું તારી લે ને. તેથી જગતમાં કોઈ ધણી ન બને ને તેથી ધણી મારી મેલડી બની જાય. જગતમાં માં આવ્યા છે ત્યારે એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા, વિહામાં વિહામાં વિહામાં, મારા વાલા ના રે વિહામાં મરી જઈ એવી જઈ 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 જઈ. આય મારા વાલા, મારા વાલા, એ મારા વાલા, વિહામાં વિહામાં. કારણ કે આ ગીતની માલિપા કડીઓ બહુ સમજ્યા જેવી છે ભાઈ. આ ગીતની માલિપા કડીઓ બહુ સમજ્યા જેવી છે. વડલો જ્યાં સુધી હારો હોય ને તો ઘોર જંગલની માલિપા વડલો જ્યાં સુધી હારો હોય ત્યાં સુધી વડલાની અંદર જે પંખીડાએ માળો બાંધ્યો ને માળાની માલિપા પંખીડાના નાના નાના બસડા રહેતા હોય. વડલો જ્યાં સુધી હારો હોય ને ત્યાં સુધી એને સાયો આપે, એ વડલાની અંદર પંખીડાને એ માળાની માલિપા સાયો આપે. પણ એક દિવસ સમય અને વેળા જયારે કફરી આવે વડલાની, આખી રાતની માલિપા એ વડલો હલગી જાય. સમય વેળા એવી આવે રાતની માલિપા વડલો હળગી જાય. અને વડલો જયારે હળગી જાય ને ત્યારે વડલાની માલિપા પ્રાણ પુરાય તેથી વડલો કહેવા મળે છે બાપ.
વડલો કહે કે વનરાયું હળગી, વડલો કહે કે વનરાયું હળગી, મેલી દિયો ને જૂના માળા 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 માળા. હે તમે ઉડી જાઓ પંખીડા પાંખું વાળા વાળા, આય મારા વાલા, મારા વાલા, એ મારા વાલા, જીહામા જીહામા. કારણ કે મેં પેલા વાત કરી ને, દુઃખના દાડા હોય અને કદાચ ખંભે હાથ મૂકીને કદાચ આપણને સહારો આપ્યો ને એનું એનું લૂણ આપણે ભૂલાય નહીં. પંખીડાનો જ્યારે નબળો સમય હતો ત્યારે એ વડલાએ એને સાયો આપ્યો હતો અને પંખીડાએ એ વડલાને કેવો મીઠો જવાબ આપ્યો કે આજ તારો નબળો સમય છે ને જો તને મૂકીને વ્યા જાય ને તો અમે મૂર્છા કહેવાય. વડલાને એ મીઠો જવાબ આપે પંખીડા, જગત માથે જેદી મારા નાના નાના બસડાનું કોઈ ધણી નહોતું તેદી આ એનો મીઠો સાયો બન્યો ઈ વડલા તારી માયા મારે કેમ મેલવી. આ જગત માથે એક દી આ દુનિયા અમે રખડતા હતા, અમારો કોઈ ધણી બન્યો નહોતો. ઈ ઈ વેળા એ અમારું બાવડું જાલી સાયો આપ્યો ઈ વડલા તારી માયા મેલવી ધોઈલી લાગે. એટલે સમય ખરાબ હતો અને સાયો આપ્યો હતો. ઈ માણસ ઈ પંખીડા ભૂલતા નથી, પણ અત્યારે સમય એવો છે ભાઈ, બધા હથેળીની માલ પર રાખ્યા હોય ને, હથેળીની માલ પર રાખ્યા હોય ને એ છતાં તમારું ગણ ભૂલી જાય છે. પણ પંખીડા આપણને શીખવી જાય છે કે જગતની માલપા એ જેને આપણને સાયો આપ્યો હોય ને એનું ગુણ ભૂલાય નહીં. પંખીડા કે શું કે બાપ, તારી ડાળે માળા બાંધ્યા, તારી ડાળે માળા બાંધ્યા, ફળ ખાધા રસ મીઠા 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 મીઠા.
હે આવી વહોમી વેળાએ ઉડી જઈએ તો મોઢા હોય મશકારા, એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા. વિહામા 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 વિહામા. કારણ કે જગત માથે એકવાર એના બની જાજો ભાઈ, આ દુનિયા છે ભાઈ. જગતમાં મેલડી આવ્યા છે, મજા આવે તો ડાકના તાલે ઘડીક તાળીનો દાદ દિયો ભાવથી. જ્યારે સ્વર્ગવાસ જાદવભાઈ ગોપાભાઈ અહીંયા એકવીસો ને એક રૂપિયા આપી જગતમાં મેલડીના નામને વધાવો વધાવો જોરદાર તાળી જવાબ. હે મન લાડ લડાવે મારી રાજા મેલડી, મારા ધારા કામ કરે મારી વિધાતા મેલડી. મન લાડ લડાવે મારી રાજા મેલડી, મારા ધારા કામ કરે મારી વિધાતા મેલડી. મેલડી, મેં તો રોમ નથી જોયો મારો રોમ મેલડી, એ મેં તો રોમ નથી જોયો મારો રોમ મેલડી. અમારે ભાવનગરથી અમારા રવિ અને અમારે પેડ માસ્ટર બે આવ્યા છે, બે ને વિનંતી કરવા સ્ટેજ પર બી આવો. હા રવિ, હા પેડ માસ્ટર, આવ આવ. સ્વર્ગવાસી અમારે વોધાભાઈ મોહનભાઈ અહીંયા પાંચસો ની રૂપિયા આપી અને જગદંબા મેલડીના નામને વધાવવા બધા જોરદાર તાળી જવાબ. એ હો માં મારી ખારવાળી મેલડી મારા નામ ઉપર અમારા અહીંયા જાદવ મિત શુભમભાઈ સુભાષભાઈ, જાદવ મિત સુભાષભાઈ અહીંયા મારી ખારવાળી મેલડી મારા નામ ઉપર પાંચસો ની રૂપિયા આપે, વધાવો જોરદાર તાળી બાપ. એ હું તો દુનિયા મહારાજા થઈને ફરું, એ હું તો દુનિયા મહારાજા થઈને ફરું, મારી મેલડી ના ભરોસે.
હે નથી બીક કોઈની મને આ જગતમાં, આ જગતમાં. હે નથી બીક કોઈની મને આ જગતમાં, આ જગતમાં. મેલડીમાં તારા રે ભરોસે, ભરોસે. મેલડીમાં નામ પર અમારા કામડ પરિવાર બસો ને રૂપિયા મારી મેલડીના નામને વધાવો વધાવો જોરદાર તાળીથી.